સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson tractor વેચવા માટે આવેલું છે. તમે વિડીયોની અંદર જે Massey Ferguson 241 DI tractor જોઈ શકો છો, જે સિરીઝમાં ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે અને તાત્કાલિક ધોરણે ભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson 241 DI ટ્રેક્ટરની, જે સિરીઝમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર તમને જોવા મળશે. સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગેરમાં ટ્રેક્ટર રહેશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગેરમાં ટ્રેક્ટર છે. Massey 241 મોડલની વાત કરું તો મોડલ છે 2002નું, જે તમે Massey Ferguson tractor વિડીયોમાં જોઈ શકો છો. તે 2002નું મોડલ ખેડૂત ભાઈઓ જોવા મળશે. ટ્રેક્ટર પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં જોવા મળશે તેવું ભાઈનું કહેવું છે. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂમાં કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો તમારે જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવો. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે જ ભાઈને વેચવાનું છે ખેડૂત ભાઈઓ, એટલે એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળશે. જ્યારે છે ટાયર તમને 70થી 80% જોવા મળી જશે. ટાયર કન્ડિશન એકદમ સારી છે. અત્યારે કોઈ પણ જાતનો ખર્ચો છે નહીં ટ્રેક્ટરમાં. વિડીયોની અંદર તમે જોઈ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 1,90,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે, એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ શિવા, તાલુકો ભાણવડ અને જીવાભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. ભાણવડ તાલુકામાં જીવાભાઈ પાસે તમને આ Massey Ferguson tractor જોવા મળી જશે ખેડૂત ભાઈઓ. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને જીવાભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈનો આ Massey Ferguson tractor લેવું હોય તે જીવાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.